હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મસૂર dum biryani. તો તમને આ લોકડાઉનમાં કંઈ ટેસ્ટી ખાવાનું મન થાય તો શાકભાજી વગરની આ ઝટપટ બની જાય એવી આ મસૂર dum biryani તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો masoor biryani બનાવવા માટે આપણે એક બાઉલમાં 2 cup long grain basmati rice, biryani ના રાઈસ મળે, ચોખા મળે તો વધારે સારું. તો આ રીતે મેં લાંબા ભાત લઈ લીધા છે અને આપણે સારી રીતે ધોઈ અને 20 મિનિટ માટે પલાળી દઈશું. અને બીજા બાઉલમાં આપણે 1 કપ અને 1/4 કપ, તમારે જો વધારે મસૂર ભાવતા હોય તો 1.5 કપ જેટલા મસૂર લઈ લેવાના અને આપણે એને સારી રીતે ધોઈ લઈશું અને હલકા ગરમ પાણીમાં 10 મિનિટ માટે એને પલાળી દઈશું. બહુ વધારે નહીં પલાળવાના, આપણે પછી એને બાફીશું એટલે એકદમ સારી રીતે થઈ જશે. તો હું એને 10 મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશ. ત્યાં સુધીમાં આપણે એક પેનમાં 4થી 5 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું અને એમાં 3 ડુંગળી, તો મેં નાની ડુંગળી હતી એટલે 3 લીધી છે, અને એ રીતે આ રીતે લાંબી લાંબી કાપી લેવાની અને આ રીતે એ છૂટી પડી જશે જ્યારે આપણે તેલમાં નાખશું. અને આપણે biryani માટે ડુંગળીને કેરેમલાઇઝ્ડ મીન્સ થોડી બ્રાઉન ડુંગળી કરી લઈશું. આ ડુંગળી આપણે ગાર્નિશિંગ માટે વાપરશું. આ ડુંગળીથી જ તમારો biryani નો જે ટેસ્ટ છે એ એકદમ સારો આવશે. તો આ રીતે આપણે મીડિયમ ગેસ પર ડુંગળી બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો હલાવતા રહેવાનું અને થવા દેવાની. તેલ જો તમને જરૂર લાગે કે વધારે જરૂર છે તો થોડું વધારે પણ તમે નાખી શકો છો. તમે જોઈ શકો છો ડુંગળી બ્રાઉન થવા માંડી છે. હજી થોડી આપણે ડુંગળીને થવા દઈશું બ્રાઉન. તો આવી બ્રાઉન થઈ જાય એટલે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું તેલ નિતારીને અને બચેલા તેલમાંથી આપણે વઘાર કરીશું. અને હવે આપણે એક મોટા વાસણમાં 6 કપ જેટલું પાણી લઈ લેશું અને પાણીમાં મીઠું સ્વાદ પ્રમાણે નાખી દઈશું, તો 1 ચમચી જેટલું. અને એમાં આપણે પલાળી અને નિતારેલા મસૂર, આખા મસૂર નાખી દઈશું અને એને હાઈ ફ્લેમ પર 10 મિનિટ માટે થવા દઈશું. 10 મિનિટ થઈ જાય એટલે મસૂર આપણે એક ચેક કરી લેવાનો, તો એકદમ સારી રીતે મસૂર થઈ ગયું છે. હવે આપણે એક્સ્ટ્રા જે પાણી છે એ નિતારી લઈશું અને મસૂરને સાઈડમાં મૂકીશું.
તો આપણે મસૂરનો વઘાર કરીશું. ત્યાં સુધીમાં આપણે ભાત, જે biryani ભાત લીધા એ પણ ઉકાળી લઈશું. તો એના માટે મેં 6 કપ જેટલું પાણી લીધું છે. એમાં 2 તમાલપત્ર અને 3થી 4 લવિંગ નાખ્યા છે. મીઠું 1 ચમચી જેટલું નાખીશું અને 1 ચમચી જેટલું તેલ નાખી દઈશું. અને આપણે પાણીને આ રીતે ઉકળે એટલે જે પલાળેલા ભાત છે એમાંથી એક્સ્ટ્રા પાણી કાઢી અને આપણે ભાતને નાખી દઈશું, ચોખાને. અને ચોખાને આપણે 7 મિનિટ જેવું, તો 5થી 7 મિનિટ જેવું મીડિયમ ગેસ પર થવા દઈશું. અને ભાત છે એ થોડા કાચા પાકા રાખવાના, બહુ વધારે નહીં થવા દેવાના. આપણે biryaniમાં એને દમ આપશું એટલે ભાત આપણે એકદમ સારા થઈ જશે. તો 80% જેટલા ભાત આપણે ઉકળવા દઈશું. આ રીતે તમે જોઈ શકો છો, ભાત આ રીતે થઈ જાય એટલે આપણે એમાં થોડી હળદર નાખીશું. તમે પહેલાંથી પાણીમાં પણ હળદર નાખી શકો છો, પણ વધારે પીળા ન થઈ જાય એટલે હું પાછળથી હળદર નાખી રહી છું. તો અડધી ટીસ્પૂન જેટલી હળદર નાખી હલકું મિક્સ કરી દઈશું. તો ભાત બિલકુલ, ચોખા બિલકુલ ના તૂટે એ રીતે મિક્સ કરવાનું. અને આ રીતે તમે જોઈ શકો છો, ચોખા છે એ થોડી જ વારમાં 6 મિનિટ જેવું મેં એને મીડિયમ ગેસ પર થવા દીધું અને આ રીતે 80% આપણા ભાત છે એ થઈ ગયા છે. અને હું એને હજી 1 મિનિટ માટે થવા દઈશ અને આપણે પાણી એમાંથી જે એક્સ્ટ્રા છે એ નિતારી દઈશું અને આપણે એને એક થાળીમાં છૂટા પાડી દઈશું એટલે આપણા ભાત છે એ એકદમ છૂટો ભાત રહે. તો ભાત હવે થઈ ગયા છે. તો મેં એને 7 મિનિટ માટે થવા દીધું છે મીડિયમ ગેસ પર, હાઈ ફ્લેમ પર મેં નથી થવા દીધું. અને આપણે એમાંથી પાણી નિતારી દઈશું અને એક થાળીમાં છૂટા પાડી દઈશું. પાણી એકદમ નીતરી જાય પછી જ તમારે ભાતને છૂટા કરવાના. અને આ રીતે જ આપણે ઠંડા થવા દઈશું ભાતને. તો તમે જોઈ શકો છો, ભાત આવા છૂટા જ થવા જોઈએ અને ભાતને બહુ હલાવવાના નહીં, નહીંતર એ તરત જ તૂટી જાય છે. તો મસૂર અને ચોખા સારી રીતે biryaniના ભાત રેડી થઈ ગયા છે. તો આપણે હવે મસૂરને વઘારીશું. તો મસૂરને વઘારવા માટે જેમાં આપણે ડુંગળીને ફ્રાય કરી હતી એ જ તેલ બચ્યું હતું, 3થી 4 ટેબલ સ્પૂન જેટલું. એ ગરમ થઈ જાય એટલે આપણે એમાં 2 મીડિયમ ડુંગળી લઈ એને આ રીતે એકદમ ઝીણી કાપી અને તેલમાં નાખી દઈશું. અને આપણે ડુંગળીને મીડિયમ ગેસ પર 4થી 5 મિનિટ માટે સારી રીતે ચડવા દેવાની. તો આ રીતે ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી આપણે એને થવા દેવાની. તો ડુંગળી આ રીતે સારી થઈ જાય એટલે આપણે એમાં 2 મરચાં, તો હું મોળા વાપરી રહી છું, નાખી દઈશું.
મિક્સ કરી 1 મિનિટ જેવું થાય એટલે 2 મીડિયમ ટમેટાને આપણે એકદમ ઝીણા પીસી આ રીતે નાખી દઈશું. મિક્સર જારમાં પણ તમે પીસીને નાખી શકો છો. અને આપણે ટમેટાને એકદમ સારી રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. ટમેટાનું તેલ તમે જોઈ શકો છો હવે છૂટું પડી ગયું છે. આપણે 1 ચમચી લસણની પેસ્ટ નાખીશું. તમે ભેગી લસણ અને આદુની પેસ્ટ પણ નાખી શકો છો, હું અલગ અલગ નાખી રહી છું. મિક્સ કરી દઈશું અને અડધી ચમચી, અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ, તો આદુ ખમણી અને પેસ્ટ કર્યું છે મેં, એ નાખી દઈશું. અને બેને મિક્સ કરી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું. તો લગભગ 2 થી 3 મિનિટમાં બધું તેલ છૂટું પડી જશે. તો આ રીતે તમે જોઈ શકો છો તેલ છૂટું પડી જાય એટલે આપણે એમાં બધા મસાલા નાખી દઈશું. તો તેલ છૂટું પડી ગયું છે. અડધી ટીસ્પૂન હળદર નાખીશું, 1 થી 2 ટીસ્પૂન લાલ મરચું કે પછી સ્વાદ પ્રમાણે લાલ મરચું નાખવાનું. મેં 2 ટીસ્પૂન લાલ મરચું નાખ્યું છે. મિક્સ કરી દઈશું. મસાલાને સારી રીતે તેલ છૂટું પડે એ રીતે થવા દેવાનું. મસાલો નાખી અને મીઠું નાખી દઈશું, મિક્સ કરી દઈશું અને તેલને એકદમ છૂટું પડવા દઈશું. મીઠું અત્યારે આપણે મસાલા પ્રમાણે જે આ ગ્રેવી છે એ જ પ્રમાણે નાખવાનું છે. આપણે મસૂરને બાફતી વખતે પણ મીઠું નાખ્યું છે અને ભાતને બાફ્યા ત્યારે પણ મીઠું નાખ્યું છે, એટલે વધી ન જાય એ ધ્યાન રાખવાનું. અને તમે જોઈ શકો છો હવે આ રીતે તેલ છૂટું પડી જાય એટલે આપણે એમાં 1 ટેબલ સ્પૂન સોયા સોસ નાખીશું. સોયા સોસથી બિરયાનીનો કલર છે એ બહુ સારો આવશે અને ટેસ્ટ પણ બહુ જ સારો આવશે. તો સોયા સોસ 1 ટેબલ સ્પૂન જેટલો નાખી અને મિક્સ કરી તેલ છૂટું પડે ત્યાં સુધી સોયા સોસને પણ થવા દઈશું. મસૂરની biryani છે એ વેજીટેબલ biryani કરતાં પણ વધારે ટેસ્ટી બને છે. તો એકવાર તમે આ ઘરે જરૂરથી બનાવજો. જો કોઈ મહેમાન આવવાનું હોય તો એડવાન્સમાં આ રીતે તમે બનાવીને રાખો તો આ બિરયાનીને રાયતા સાથે, પાપડ સાથે સર્વ કરી શકો છો. ઉપરથી આપણે 2 થી 3 ટેબલ સ્પૂન જેટલા ઝીણા કાપેલા ધાણા નાખી દઈશું અને તેલ છૂટું પડી જાય એટલે બાફેલા મસૂર નાખી દઈશું. તો મેં એકદમ પાણી નિતારી દીધું છે અને તમે જોઈ શકો છો એકદમ સારી રીતે આપણા મસૂર બફાઈ ગયા છે. મસૂરને પલાળવાનો અને કૂક કરવાનો ટાઈમ બહુ જ ઓછો લાગે એટલે આ એકદમ ઝટપટ બની જાય છે. મિક્સ કરી દઈશું. આપણા ટેસ્ટી મસૂર તૈયાર છે. આમાં આપણે ગરમ મસાલો પણ વાપરવાની જરૂર નથી. અને હવે આપણે લેયર કરીશું. તો લેયર કરવા માટે તમારે જાડા તળિયાવાળું વાસણ લઈ લેવાનું અને એકદમ મોટું હોય એવું લેવાનું, કારણ કે આ આપણે રાઈસ અને મસૂર બે ભેગા કરીશું એટલે એનું ક્વોન્ટિટી છે એ વધી જાય છે. તો મેં અહીંયા આ રીતે વાસણ લઈ લીધું છે, એમાં આપણે પહેલાં ઘી લગાડીશું. તો ભાત છે એ બળે નહીં એટલા માટે પહેલાં ઘી લગાડી દેવાનું. એના પર પહેલાં આપણે ભાતનું લેયર કરીશું. તો એકદમ આ રીતે પાથરી દેવાના અને તમે જોઈ શકો છો આપણા ભાત રાઈસ છે એકદમ છૂટા બન્યા છે. અને પછી આપણે મસૂર જે વઘારેલા છે એનું લેયર બનાવીશું. તો એકદમ આ સારી રીતે આ રીતે પાથરી દેવાનું. એના પર બીજું આપણે ભાતનું લેયર પાથરી દઈશું. તો હાથેથી એકદમ સારું પડશે અને એકદમ એક સરખા પથરાઈ જશે. એના પર આપણે જે ડુંગળી કેરેમલાઇઝડ કરેલી છે એ નાખીશું. આનાથી ટેસ્ટ બહુ સારો આવશે. થોડા લીલા ધાણા નાખી દઈશું. તમારે ડ્રાય ફ્રૂટ્સ નાખવા હોય તો કાજુને બદામ પણ નાખી શકો છો. એના પર આપણે મસૂરનું લેયર પાછું કરીશું અને એના પર ભાત પાછા મૂકી દઈશું. તો આ લેયર તમે જાડા તળિયાવાળા વાસણમાં આપણે કરી લેવાના અને પછી આપણે એને દમ આપીશું. પછી ગેસ પર આપણે એને 15 મિનિટ માટે એકદમ સ્લો ગેસ પર થવા દેવાનું. તો આ રીતે ભાતના લેયર પર મેં ડુંગળી અને ધાણા નાખી દીધા અને એના પર આપણે છેલ્લા જેટલા મસૂર બચ્યા છે એ બધા નાખી દઈશું અને એના પર ભાતનું છેલ્લું લેયર નાખી દઈશું. તો આ મેજરમેન્ટથી તમે 7થી 8 લોકો માટે biryani બનાવી શકો છો. તો આ રીતે biryani ના લેયર આપણે ગોઠવી દીધા છે અને ઉપરથી ડુંગળી અને ધાણા પાથરી દઈશું. તો આપણું આ biryani નું પોટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં દમ દેવા માટે 2 કોલસાને ગેસ પર એકદમ ગરમ કરી લેવાના. તો લગભગ 3થી 4 મિનિટ તમારે એને સારી રીતે ગરમ થવા દેવાના. કોલસા ગરમ થઈ જાય એટલે આપણે biryani નું જે પોટ છે એને ગેસ પર મૂકી દઈશું. એના પર આવી એક પ્લેટ મૂકી દઈશું અને એમાં ગરમ ગરમ કોલસા નાખી દઈશું અને એક નાની ચમચી જેટલું ઘી રેડીશું એના પર અને આપણે ઢાંકણ તરત જ ઢાંકી દઈશું અને ગેસની આંચ એકદમ સ્લો રાખી અને 15 મિનિટ માટે આપણે દમ આપીશું.
તો સ્લો ગેસ પર હવે 15 મિનિટ માટે બિરયાનીને થવા દઈશું. 15 મિનિટ જેવું થાય એટલે દમ જે કોલસાનો ધુમાડો હોય એનાથી આપણો બિરયાનીનો ટેસ્ટ એકદમ સારો આવી ગયો છે. અને આપણે બિરયાનીને ગરમા ગરમ ખોલી અને સર્વ કરીશું. તો એકદમ ટેસ્ટી, તમે જોઈ શકો છો એના લેયર, ભાતનું લેયર, મસૂરનું લેયર, ભાતનું અને મસૂરનું, એ રીતે લેયર બનશે. અને બિરયાનીને આપણે ડુંગળી અને ધાણાથી ગાર્નિશ કરી ગરમા ગરમ તમે રાયતા સાથે, પાપડ સાથે સર્વ કરો, સાલડ સાથે પણ તમે સર્વ કરી શકો છો. જો તમે આ રીતે ક્યારેય મસૂરની biryani ન બનાવી હોય તો એકવાર જરૂરથી બનાવજો. જો તમને આ રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપી માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો આ રીતે તમે એકવાર biryani બનાવી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને મસૂર બિરયાનીની રેસિપી કેવી લાગી. Thank you for watching.